બીજાની પીડા દેખી મદદ માટે દોટ સામાજિક રાજકીય આગેવાન જીતુભાઈ શેલડીયાએ માનવતા મહેકાવી મજૂર પરિવારના બાળકોને એજ્યુકેશન કીટનું વિતરણ કરાયું હાલ ધારી તુલસી શામ રોડનું નવનીકરણ કાર્ય જોરશોરથી ચાલી રહેલ છે મોટાભાગના મજૂર વર્ગ રાજુલાના ચાંચમંદર ખાતેથી મજૂરી કામ અર્થે આવેલા છે એક બાજુ આ કામ કરતા તાડામાર ચાલી રહેલ છે જ્યારે બીજી બાજુ ગીર પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી પડી રહેલ છે જ્યારે આ કામ કરી રહેલા મજૂરોને થોડા દિવસ પહેલા ગરમ બ્લેન્કેટનું વિતરણ ગામના સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ કરેલ હતું આ સાથે જ બાળકો માટે હાલ એજ્યુકેશન વિતરણ પણ કરેલ છે આમ જોઈએ તો કાઠિયાવાડની ધરતી પર મહેમાન બનીને પધારેલ છે તેમને પણ ભગવાન માનવામાં આવે છે ત્યારે આ તો ઘર આંગણે ડાંબોર રોડનું કામ ચાલે છે ત્યારે આ મજૂરની ખેવના કરવી પણ ફરજ ગણાય છે

જીતુભાઈ શેલડીએ જણાવ્યું હતું રિપોર્ટર સંજય વાળા ધારી આજ જ્યારે અમારા ધારી તુલસીશ્યામ રોડ નું નવીનીકરણ નું કામ ચાલુ છે ત્યારે તે કામમાં ખૂબ મોટી સંખ્યામાં મજૂરો આવેલા છે મજૂરોની સાથે નાના નાના બાળકો પણ જે પાંચ થી સાત વર્ષના બાળકો બાર કે પંદર બાળકો છે આ કામ ખૂબ લાંબા સમય સુધી ચાલવાનું હોવાથી એની સાથે મજૂરોની સાથે આવેલા બાળકોનું શિક્ષણ ખરેખર અત્યારે અટકી ગયું છે એ શિક્ષણ ન અટકે એનો પાયો નબળો ન રહે એ એવા શુભ આશયથી આજે અમે એ બાળકોને શૈક્ષણિક કીટ આપવાના છીએ જેમાં સ્કૂલ બેગ નોટબુક પેન્સિલ ડિજિટલ સ્લેટ થી લઈને કમ્પાસ બોક્સથી લઈને

ખાસ કરીને એ લોકોનું કામ અહીંયા પાંચ છ મહિના સાત મહિના આઠ મહિના સુધી ચાલવાનું હોવાથી તેના માટે વૈકલ્પિક કઈ વ્યવસ્થા થઈ શકે એના માટે શિક્ષણ સમિતિના અધિકારીઓ સાથે પણ વાતચીત કરવાની છે આજે અને ખાસ કરીને અમારા ધારાસભ્ય માન્ય શ્રી જયભાઈ કાકડીયા અને મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા અને જિલ્લા અધ્યક્ષ અમારા મિત્ર અતુલભાઈ કાનાણીનું પણ અમે ધ્યાન દોરવાના છીએ આપણને ખબર નથી એ બાળકો ભવિષ્યમાં શું બનવાના છે કોઈ મોટા એન્જિનિયર ડોક્ટર મોટા અધિકારી બને જેનો પાયો નબળો ન રહી જાય એવા શુભ હેતુથી એના માટે કોઈ ને કોઈ અહીંયા શિક્ષણની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે અમે ઉપર લેવલ સુધી ધ્યાન દોરવાના છીએ